નમસ્કાર મિત્રો, આજે તારીખ સોળ જુલાઈ અને બે હજાર પચીસને બુધવારના ગોંડલ માર્કેટના બજાર ભાવ. ડેલી ગોંડલ માર્કેટના બજાર ભાવ જોવા માટે ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, પાછળ બેલ પર પ્રેસ કરી લેજો, કારણ કે જ્યારે વિડીયો અપલોડ કરીએ તો નોટ અથવા એની માહિતી મળી જાય. આજના ભાવ વિશે જોઈએ. કપાસ નવસો એક રૂપિયાથી સોળસો પાંસઠ રૂપિયા, ઘઉં લોકવન ચારસો નેવું રૂપિયાથી પાંચસો સિત્તેર રૂપિયા, ઘઉં ટુકડા પાંચસો પાંચ રૂપિયાથી છસો પંદર રૂપિયા, મગફળી ઝીણી આઠસો સાઠ રૂપિયાથી અગિયારસો રૂપિયા, મગફળી જાડી સાતસો પચાસ રૂપિયાથી અગિયારસો એંસી રૂપિયા, સિંગફાડા આઠસો રૂપિયાથી ચૌદસો રૂપિયા, એરંડા એક હજાર પંચોતેર રૂપિયાથી તેરસો પંદર રૂપિયા, તલ બારસો પચાસ રૂપિયાથી બે હજાર દસ રૂપિયા, જીરું બે હજાર બસો રૂપિયાથી ત્રણ હજાર સાતસો એકોતેર રૂપિયા, ધાણા નવસો રૂપિયાથી પંદરસો રૂપિયા, ધાણી એક હજાર રૂપિયાથી ચૌદસો એંસી રૂપિયા, લસણ પાંચસો રૂપિયાથી નવસો છોતેર રૂપિયા, ડુંગળી લાલ સો રૂપિયાથી બસો પંચોતેર રૂપિયા, ડુંગળી સફેદ એકસો વીસ રૂપિયાથી એકસો પંચ્યાસી રૂપિયા, બાજરી બસો નેવું રૂપિયાથી પાંચસો રૂપિયા, જુવાર પાંચસો રૂપિયાથી આઠસો છ્યાસી રૂપિયા, મગ બારસો રૂપિયાથી સોળસો એકોતેર રૂપિયા, ચણા એક હજાર પચાસ રૂપિયાથી અગિયારસો છોતેર રૂપિયા, વાલ નવસો પચાસ રૂપિયાથી બારસો પંદર રૂપિયા, અડદ એક હજાર રૂપિયાથી તેરસો એકાણું રૂપિયા, ચોળા ચોળા છસો સાઠ રૂપિયાથી પંદરસો વીસ રૂપિયા, તુવેર એક હજાર ત્રીસ રૂપિયાથી બારસો પંચ્યાસી રૂપિયા, સોયાબીન સાતસો રૂપિયાથી આઠસો છવ્વીસ રૂપિયા, ગોગળી છસો પચાસ રૂપિયાથી અગિયારસો રૂપિયા, ચણા સફેદ અગિયારસો એકત્રીસ રૂપિયાથી બે હજાર રૂપિયા.